નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સાહેબ મિટિંગમાં છે. અમદાવાદમાં ભાજપના એક ધારાસભ્યની ઓફિસમાં મોબાઈલ સાથે નો એન્ટ્રી, લાલ દરવાજા પાસે પાથરણા નહીં હટાવવાની સૂચના કોણે આપી? ભાજપ ધારાસભ્યની ઓફિસમાં મોબાઈલ સાથે નો એન્ટ્રી. ભાજપના એક ધારાસભ્યનો તેમની જ વિધાનસભાના કાર્યકર્તાઓથી લઈ હોદ્દેદારોમાં વિરોધ છે. ધારાસભ્યની અનેક બાબતની ફરિયાદો અને કાર્યકર્તાઓને હેરાન કરવામાં આવે છે, જેના કારણે પક્ષની છબી પણ ખરડાતી હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું હોય છે. આ ધારાસભ્યની ઓફિસમાં જો કોઈ સામાન્ય માણસ જાય તો તેનો મોબાઈલ ફોન પણ બહાર મુકાવી દેવામાં આવતો હોવાની ચર્ચા છે. જો કોઈ વ્યક્તિને મળવા બોલાયો હોય તો પર્સનલ આસિસ્ટન્ટ પહેલાં બહાર ફોન મુકાવી દેશે, પછી જ મળવા જવા દેશે. ભાજપના આ ધારાસભ્યની ખૂબ ફરિયાદો ઉઠી છે, પરંતુ તેમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી કે તેમને શિસ્તભંગ માટે ઠપકો મળતો નથી. ચર્ચા એવી છે કે આ ધારાસભ્યને એક સિનિયર મંત્રી સાથે ખૂબ સારા સંબંધો છે, જેના કારણે તેઓને કંઈ કહેવામાં આવતું નથી. બે હજાર સત્યાવીસ સુધી સભ્ય આવી જ રીતે હરકતો કરતા રહેશે તો ક્યાંક પક્ષની છબી મોટી રીતે ખરાબ જે ખરાબ તેવી ચર્ચા છે. અમદાવાદના નગરદેવી ભદ્રકાળી મંદિરથી લઈ ઐતિહાસિક ત્રણ દરવાજા સુધી ટ્રાફિક સમસ્યાને લઈને ગેરકાયદેસર દબાણોને હટાવવાને લઈને શહેર પ્રમુખ ભાજપ ભાજપ પ્રમુખથી લઈને કોર્પોરેશનના ભાજપના નેતાઓ દ્વારા કમિશનરથી લઈ તમામ અધિકારીઓને ફરિયાદ કરતા કામગીરી પણ થઈ હતી. જોકે એક રાજકીય નેતાએ આઈએએસ અધિકારીને ફોન કરી ભદ્ર પરિસરમાં પાથરણા બપોરે અગિયારથી સાંજે પાંચ સુધી નહીં હટાવવા માટેની સૂચના આપી હતી, જેથી મધ્ય ઝોન એસ્ટેટના અધિકારીઓએ દબાણ હટાવવાની કામગીરી બંધ કરી દેવામાં આવી હતી. જોકે સાહેબે ના પાડતા કામગીરી ના કરવાનો ભોગ ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરને બનવું પડ્યું છે. ભાજપના નેતાએ કામગીરી ના કરનારા અધિકારી સામે દંડો, પરંતુ ચર્ચા એ છે કે સાહેબને ફોન આવ્યો પછી આ કામગીરી નથી થઈ તો ભાજપના નેતાઓ કેમ તપાસ નથી કરતા, તેને લઈને ચર્ચા જાગી છે. તાજેતરમાં જ ભાજપના એક ધારાસભ્યએ પોતાની ઓફિસમાં કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી. ધારાસભ્યની બેઠકમાં એને મારામારીનો કેસનો આરોપી એવો કાર્યકર્તા પણ પહોંચી ગયો હતો. પોલીસ સ્ટેશનમાં જે કાર્યકર્તા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે તેની સાથેના ફોટા પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આ કાર્યકર્તા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં બેથી વધુ ફરિયાદો નોંધાઈ ચૂકી છે અને વોર્ડના ભાજપના સ્થાનિક હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ આ વ્યક્તિથી એટલા બધા કંટાળી ગયા છે અને અનેક ફરિયાદો અને છબી ખરડાયેલી હોવા છતાં પણ ધારાસભ્ય આ કાર્યકર્તાને સાચવતા હોવા અંગેની ચર્ચા છે. જો આ કાર્યકર્તા અંગે શહેર ભાજપ અને પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે તો ઘણું બધું બહાર આવી શકે એમ છે, પરંતુ ચર્ચા જાગી છે કે ખુદ ભાજપના જ ધારાસભ્ય આ કાર્યકર્તાને છાવરી રહ્યા છે. ભાજપના ધારાસભ્યને જ આ વ્યક્તિના કારણે ભવિષ્યમાં મોટું નુકસાન થશે ત્યારે પણ પક્ષ પણ આ બચાવ નહીં કરી શકે તેવી ચર્ચા કાર્યકર્તાઓમાં જાગી છે. ભાજપમાં સંગઠન પર્વ અંતર્ગત નવા સંગઠનની રચના કરવા અંગેનો સમય આવી ગયો હોવા છતાં પ્રદેશ અને શહેર સંગઠનના માળખાની જાહેરાત હજી સુધી થઈ નથી. અમદાવાદમાં ભાજપ શહેર પ્રમુખ તરીકે કોણ આવશે તેની ચર્ચા જ કાર્યકર્તાઓમાં બંધ થઈ ગઈ છે. જોકે જે નેતાઓના નામ ચાલતા હતા તેઓ પોતાનું નામ ચાલે છે એવી વાતો લોકોની વચ્ચે કરી રહ્યા છે. શહેર પ્રમુખ કોણ બનશે તેનો ઉત્સાહ ભાજપના કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે, સોરી, જોવા મળી રહ્યો નથી. પાર્ટી શહેર પ્રમુખ અંગે નિર્ણય લઈ શકતી નથી, જેના કારણે શહેરના આઠ વોર્ડના પ્રમુખોની જાહેરાત થઈ શકી નથી. તમામ વોર્ડ પ્રમુખો જાહેર ના થયા હોવાથી વોર્ડમાં ઉપપ્રમુખ અને મહામંત્રીઓ પણ બનાવી શકાયા નથી. ભાજપ પક્ષ દ્વારા નવા શહેર પ્રમુખની જાહેરાત ન થતાં સંગઠન નબળું પડી ગયું છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ ઓછો થઈ ગયો છે તેવી ચર્ચા થઈ રહી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.